સુઈગામની ડાભી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વાલીઓની માંગ સ્વીકારતા આખરે ત્રીજા દિવસે તાળા ખુલ્યા હતા અને વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવ્યા હતા. શિક્ષકોની ઘટ, સીસીટીવી કેમેરા સહિતની અનેક માંગો તંત્ર દ્વારા સ્વીકારવામાં આવી હતી, જેથી ગ્રામજનો અને સરપંચ દ્વારા કરેલ અનશનનો સુખદ અંત આવ્યો હતો. સુઈગામની ડાભી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટ હોવાથી ગ્રામજનો અને સરપંચ દ્વારા સોમવારે શાળાની તાળાબંધી કરાઈ હતી. ત્યારે ત્રીજા દિવસે વાલીઓની માંગ સ્વીકારતા આખરે ત્રીજા દિવસે શાળાના તાળા ખોલી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શિક્ષણમાં સ્થાનિક કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ તેનું કોઈ નિરાકરણ ના આવતા સોમવારથી શાળાને તાળાબંધી કરી દીધી હતી. ત્રીજા દિવસે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી પાલનપુરથી ઉચ્ચ અધિકારીઓ આવીને તમામ માંગ, જેવી કે ગણિત વિજ્ઞાનના શિક્ષકને જે બીજી શાળામાં મુકાયો છે તેમને પરત લાવવામાં આવશે, ગામની શાળામાં પીવાના પાણીની સમસ્યા છે તેનું તાત્કાલિક નિવારણ આવશે, શાળાની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, 5 કિલોમીટર કે તેનાથી વધુ દૂરથી જે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે તેમને તાત્કાલિક ધોરણે બસની સુવિધા આપવામાં આવશે જેવી તમામ માંગો સ્વીકારતા 3 દિવસ પછી સમસ્યાનો સુખદ અંત આવ્યો હતો. ગ્રામજનો દ્વારા શાળાના મુખ્ય દરવાજાનું તાળું ખોલીને બાળકો તથા શિક્ષકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.